નમસ્કાર મિત્રો, તમારું મારી જનરલ નોલેજની ચેનલમાં સ્વાગત છે. આજના જનરલ નોલેજનો પ્રશ્ન છે, ફ્રીજનું પાણી કયા ગેસને કારણે ઠંડુ થાય છે? ઓપ્શન છે carbon dioxide, B nitrogen, C ammonia, D oxygen. આનો સાચો જવાબ છે એમોનિયા. પ્રશ્ન છે આગળનો, તાજમહેલ ભારતમાં કઈ નદીના કિનારે આવેલો છે? ઓપ્શન છે યમુના નદી, બી ગંગા નદી, સી ગોદાવરી નદી, ડી નર્મદા નદી. આનો સાચો જવાબ છે યમુના નદી. પ્રશ્ન છે આગળનો, માણસ ઊંઘ્યા વગર કેટલા દિવસ જીવી શકે છે? ઓપ્શન છે 6 દિવસ, બી 8 દિવસ, સી 12 દિવસ, ડી 15 દિવસ. આનો સાચો જવાબ છે 12 દિવસ. પ્રશ્ન છે આગળનો, ભારતીય રેલવે એન્જિન બનાવવા માટે કેટલો ખર્ચ થાય છે? ઓપ્શન છે 10 કરોડ, બી 15 કરોડ, સી 20 કરોડ, ડી 40 કરોડ. આનો સાચો જવાબ છે 20 કરોડ. પ્રશ્ન છે આગળનો, કોણ બનેગા કરોડપતિમાં 7 કરોડ રૂપિયા જીતનાર પ્રથમ કોણ હતું? ઓપ્શન છે અચિન નરુલા, બી સોનુકુમાર ગુપ્તા, સી વનિતા જૈન, ડી અજીત કુમાર. આનો સાચો જવાબ છે અચિન નરુલા. પ્રશ્ન છે આગળનો, કયા પ્રાણીનું દૂધ પીવાથી મનુષ્યનું મૃત્યુ થઈ શકે છે? ઓપ્શન છે કૂતરો, બી ગધેડો, સી હાથી, ડી સિંહણ. આનો સાચો જવાબ છે સિંહણ. પ્રશ્ન છે આગળનો, વિશ્વમાં સૌપ્રથમ કોરોનાની રસી કયા દેશમાં શોધાઈ હતી? ઓપ્શન છે રશિયા, બી અમેરિકા, સી ચીન, ડી જાપાન. આનો સાચો જવાબ છે રશિયામાં. પ્રશ્ન છે આગળનો, કયા દેશમાં એક વર્ષમાં 13 મહિના હોય છે? ઓપ્શન છે Ethiopia, B Sweden, C France, D Canada. આનો સાચો જવાબ છે ઇથોપિયા. પ્રશ્ન છે આગળનો, વિશ્વમાં કયા પક્ષીનું ઈંડું સૌથી મોંઘું છે? ઓપ્શન છે મોર, બી ઝામુક, ડી ગરુડ, ડી કબૂતર.
આનો સાચો જવાબ છે શાહમૃગ. પ્રશ્ન છે આગળનો, દુનિયામાં કયા પ્રાણીનું દૂધ સૌથી મોંઘું છે? ઓપ્શન છે ગાય, બી બકરી, સી ગધેડી, ડી ઊંટ. આનો સાચો જવાબ છે ગધેડી. પ્રશ્ન છે આગળનો, કયા દેશે છોકરીઓ માટે શિક્ષણ પર પ્રતિબંધ મૂક્યો છે? ઓપ્શન છે અફઘાનિસ્તાન, બી મ્યાનમાર, સી પાકિસ્તાન, ડી મલેશિયા. આનો સાચો જવાબ છે અફઘાનિસ્તાન. પ્રશ્ન છે આગળનો, વિશ્વમાં સૌથી વધુ વસ્તી ધરાવતો ખંડ કયો છે? ઓપ્શન છે Africa, B Asia, C Europe, D Australia. આનો સાચો જવાબ છે એશિયા. પ્રશ્ન છે આગળનો, મુસાફરી માટે સીટ બેલ્ટ ફરજિયાત બનાવનાર પ્રથમ દેશ કયો હતો? ઓપ્શન છે ભારત, B Indonesia, C United State, D Czechoslovakia. આનો સાચો જવાબ છે ચેકોસ્લોવાકિયા. પ્રશ્ન છે આગળનો, કયો દેશ સૌથી વધુ સોનાનો વપરાશ કરે છે? ઓપ્શન છે England, B America, C Bharat, D ચીન. આનો સાચો જવાબ છે ભારત. પ્રશ્ન છે આગળનો, અમેરિકામાં કેટલા રાજ્યો છે? ઓપ્શન છે 30 રાજ્યો, બી 48 રાજ્યો, સી 50 રાજ્યો, ડી 65 રાજ્યો. આનો સાચો જવાબ છે 50 રાજ્યો.